ফোটু <laughs> বল રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપના શાસકો ભ્રષ્ટ છે ભ્રષ્ટાચાર કરે છે એને ખુલ્લો કરવા માટે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને ફરજના ભાગરૂપે અમે ટોટલ નવો પ્રશ્નો કોર્પોરેશનના વિપક્ષી દ્વારા પૂછવામાં આવ્યા એક પણ પ્રશ્નનો જવાબ રાજકોટના મેયર શ્રી આપી શકેલ નથી અને એક પણ પ્રશ્નનો જવાબ રાજકોટના મેયર અપાવી પણ શકેલ નથી બહુ દુઃખની વાત છે રાજકોટમાં શમશાનના લાકડા જો ખાઈ જતા હોય એમાં ભ્રષ્ટાચાર થતા આથી કક્ષા નો કોઈ ભ્રષ્ટાચાર હોય ન શકે એક કોર્પોરેટર એવું લખી ને આપે કે ગાડી લાકડા મને મળેલ છે તો શું કોર્પોરેટર નો કયો અધિકાર છે શમશાન ના લાકડા એને ઘરે લઈ ગયા છે અને જોતા હતા બીજો મારો એ સવાલ છે રાજકોટમાં અનેક ગાયોના મૃત્યુ થયા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગાય ને માતા કહેવાની મોઢે મોઢે વાતો કરતા બંધારણ એને ક્યાંય ગુજરાતના ના પુત્ર વડાપ્રધાન હોવા છતાં પણ ગાય રાષ્ટ્રીય માતા બનાવી શક્યા નથી માસ અનેક પ્રકારનું વધારાનું વેચાણ થયું છે એ પણ બધા લોકો જાણે છે એ પ્રશ્ન ઉપાડ્યો અમારા કોર્પોરેટર શ્રીએ કે ગાયોના મૃત્યુ જવાબ ભાજપના શાસકો પાસે છે નહીં રાજકોટના ખાડાઓ અનેક ખાડાઓ અસંખ્ય ખાડાઓ રાજકોટના પૂર્વના છે ગેરંટી વાળા રોડ જો ખાડા પડ્યા હોય તો એ પૂર્વની જવાબદારી કોની છે શું ભાજપના શાસકો એની પાછી પ્રશ્નાધાર કરે છે એની પાછી પૈસા લીધા છે કે એ લોકોની લોકો ખાડા પુરાવી નથી શકતા

આ બોર્ડ ના દસ દિવસ અગાઉ જ્યારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લો હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી કે ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણી પ્રથમ ક્રમ આવ્યો બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેન આવ્યો એટલે હિરેન ખીમાણીયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમની કેટલી ગ્રાન્ડ રાજકોટમાં વપરાય છે કયા કયા જગ્યાએ વપરાય છે કયા કયા રોડ ઉપર વપરાય છે સારો પ્રશ્ન હતો પરંતુ દુઃખ સાથે કેવું પડે કે વિપક્ષના સભ્યો એ જનરલ બોર્ડમાં આવે છે અને આ મીડિયાના મિત્રોની ફ્રન્ટ લાઈન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય કોંગ્રેસના ભૂતકાળની અંદર આજ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા પરંતુ દુઃખ સાથે કેવું પડે છેલ્લા પચીસ વર્ષથી વિપક્ષ જેવું કઈ રહ્યું નથી આજ કોંગ્રેસ હતી રાજકોટની જનતાએ બે થી બે હજાર પાંચની અંદર શાસન આપ્યું હતું ત્યારે આપણને સૌને ખબર છે કે આ રાજકોટના કોંગ્રેસના સભ્યો શું શું કર્યું લોકશાહી ની અંદર મહાનગર મહાનગરપાલિકા લોકશાહી લોકશાહીમાં ચૂંટણી દરેક ચૂંટણી થતી હોય છે લોકો મતદાન કરતા હોય છે ચાર સભ્યો માંથી પોતે બે સભ્યો આમ આદમી પાર્ટીમાં જાય છે આમ આદમી પાર્ટીમાં નું ભેગું નથી થતું એટલે વરી પાછળ કોંગ્રેસમાં આવી જાય છે પોતાની પોતાને જીવનમાં મોટો કરવાનો એકમાત્ર શ્રેય શ્રી વસરામભાઈ સાગઠીયા લઈ રહ્યા છે એને કોઈ કોંગ્રેસ આરે રસ નથી એને કોઈ પણ પ્રજા વસરામભાઈ સાગઠીયા મોટા થવા જોઈએ એના માટેનો રસ છે મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક કામ કરે તો બીપીએમસી બીપીએમસી કરે ફૂલ ફોર્મ હવે તો એ ઠીક છે એ બોલી જશે પરંતુ ચોપડવાની પાસે લઈ લીધો તો ખાલી જીપીએમસી એકનું ફૂલ ફોર્મ આપે ગુજરાત મ્યુનિસિપલ પ્રિવિયશન એક્ટ આ એક મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય એટલે આ મુશ્કેલી બિલકુલ વ્યાજબી છે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જે પ્રશ્ન હતો એ આના માટે નો જોતો પરંતુ એક પરંપરા હોય છે એક કાયદો મુજબ કે જ્યારે વિપક્ષ ભૂતકાળમાં વિપક્ષના સભ્યો જયારે પ્રથમ ક્રમ એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ ક્યારેય બોલ્યા નથી

જેટ પેચિંગના માધ્યમથી રાજકોટના કુલ બાવન રાજમાર્ગો છે અત્યારે કાલા રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિર પટ્ટો અમે જેટ પેચિંગ થી લઈ લીધો પરંતુ આખા રાજકોટની અંદર વર્ક કરતા દસ પંદર દિવસ જેવું થશે જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતા આખો કાલા રોડ કરતા ચોવીસ કલાક નથી થતા એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ ખાડો મને પણ નડે છે ખાડો રાજકોટના લોકોને પણ નડે અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા અમને નડે જ છે ખાડા પરંતુ વરસાદ આજે આબ ફાટ્યું હતું રાજકોટની અંદર રોડ તૂટ્યા છે પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું મારી ખાતરી છે કે વધીને પંદર થી વીસ દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે પૂરી જશે જનરલ બોર્ડની અંદર પહેલા તો આપનો ખાડાનો પ્રશ્ન કઈ કહી દઉં કે રાજકોટની અંદર સમગ્ર રાજકોટમાં જે વસરામભાઈ જે ફિગર આવી હોય તો ઠીક છે વિપક્ષ છે કે બારસો બોલે બે બોલે બાર બોલી શકે છે પરંતુ એક સર્વે થયો તો એ સર્વેના આધારે અમે લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ સર્વે માં કેટલા ખાડા છે એ તો અધિકારી જ આપને કહી શકશે રહી વાત આપના બીજા પ્રશ્નોની તો આ બીજા પ્રશ્નમાં રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ પૂછ્યા હતા વિપક્ષના ચારે ચાર કોર્પોરેટરોમાંથી ત્રણ કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછ્યા હતા પણ ડ્રો માં ભાજપના સભ્યો વારો આવ્યો એટલે ભાજપના સભ્યોએ ના જવાબ મળતા હતા એ રોડનો જ હતો પ્રશ્ન અમે એવું નથી કહેતા અમે જનરલ બોર્ડમાં તો પૂછવું જ જોઈએ પૂરી કાયદાની જોગવાઈ મુજબ દરેક વિપક્ષ ના કે ભારતીય જનતા કુલ પ્રશ્ન ચર્ચા હિરેનભાઈ ખીમાણીયા જે પ્રશ્ન હતો એ કી એનો પેટા પ્રશ્ન કુલ ચાર પ્રશ્નની ચર્ચા થઈ હિરેનભાઈ ના પેટા પ્રશ્ન થઈ કુલ ચાર પ્રશ્નો ચૂંટણી બિલકુલ થવી જોઈએ પણ આવું કરે તો કેવી રીતે કરવાનું માત્ર મીડિયાની ની કરવાનો હલ્લા બોલ કરવાનો બેન્ચ ઉપર ચડી જવાના આ ખુરશી વિપક્ષ ના સભ્યો ની બેઠો એમના પગ ના નિશાન દેખાય બેન્ચ ઉપર આ ગરીમા અહીંયા ચડીને હોલ્લા બોલ કરવો એ વ્યાજબી ન લાગે રાજકોટની જનતા બધું જોઈ રહી છે અને માત્ર પ્રસિદ્ધિ માટે કરવું એને નથી કોંગ્રેસ સાથે રસ નથી એને પ્રજાની સાથે ઘણા રહેટા છે ઘણા તૂટ્યા છે અઢાર અઢાર વોર્ડ ની અંદર હું કઉ તો પેલા તો બાવન રાજમાર્ગોમાં ઘણા ખાડા છે રોડ રસ્તા ઇન્ટરનલ પર તૂટ્યા છે પરંતુ એ રોસ્તાને ને કરવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે છે ને છે અમે જ દેશો એ વિષય અમારા ધ્યાનમાં હતો જયારે કોઈ પણ જાળવું પડે ત્યારે જે નીચેનું થળ હોય એ થડનો અને મુખ્ય જે મોટા લાકડાઓ એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલા ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ જે ચાર ગાડી લેફ્ટ બોલે છે એ દાળથીઓની ગાડી પણ તેમ છતાં તેમ છતાં હું કહું છું કે મેં પોતે એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે અને તપાસ સમિતિ પણ છે જે નિર્ણય આવે એ કંપનીને બ્લેક લિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે અને આ ધંધો મુકાવી દેશો અમે Но бендваардење е важно, кои не мукуваа на